માંગરોળમાં નગરપાલિકા સફાઈ કામદારોનો નગરપાલિકા કચેરીમાં હોબાળો જોવા મળ્યો. ચાર ચાર માસના પગાર બાકી હોવાનું તેમજ અન્ય ચાર મુદ્દાઓ બાબતે હોબાળો મચાવ્યો છે. માંગરોળ નગરપાલિકા સફાઈ કામદારો આજથી નગરપાલિકા કચેરીમાં બેઠા છે ઉપવાસ ઉપર. ત્યારે અગાઉ પણ આઠ દિવસ પહેલા પગાર ચૂકવવા બાબતે આવેદનપત્ર આપ્યું હતું, જેમાં આઠ દિવસનું અલ્ટિમેટમ પણ આપવામાં આવેલું હતું. માંગરોળ પોલીસ દ્વારા મામલો થાળે પડ્યો અને સફાઈ કર્મચારીઓને શાંત પાડ્યા હતા.
કોન્ટ્રાક્ટ બેઝમાં કામ કરતા સફાઈ કામદારોના ત્રણ મહિનાથી પગાર નથી આપ્યા, એટલે આવેદનપત્ર આપ્યું હતું કે અમે અઠવાડિયા પછી પ્રતિક ઉપવાસ કરશું. એટલા માટે આજે અમે પ્રતિક ઉપવાસ પર બેઠા છીએ અને જો અમારી માંગણી તાત્કાલિક પૂરી નહીં થાય તો અમે ધરણા, રેલી, સહી ઝુંબેશ, પોસ્ટકાર્ડ ઝુંબેશ, રસ્તા રોકો આંદોલન, જેલ ભરો આંદોલન જેવા ઉગ્ર આંદોલનો કરશું, કાર્યક્રમો આપશું અને કાયદો અને વ્યવસ્થાની કોઈ પણ પરિસ્થિતિ ઊભી થશે એની તમામ જવાબદારી નગરપાલિકા તંત્રની રહેશે. આજે અમે માંગરોળ નગરપાલિકા સામે પ્રતિક ઉપવાસ પર બેઠા છીએ અને આમાં જરૂર પડશે તો આખા ગુજરાતમાંથી અમારા કાર્યકરોને બોલાવી અને માંગરોળમાં ધામા નાખશું અને સફાઈ કામદારોને કોઈ પણ ભોગે ન્યાય અપાવશું.